gujarat jahersevaaayog દ્વારા તાજેતરમાં વિવિધ પોસ્ટની 250 જગ્યાઓ માટે ભરતી બહાર પાડી છે, જે અંતર્ગત ગુજરાત જાહેર સેવા આયોગ રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ 3ની ભરતી કરનાર છે. આ માટે gpsc દ્વારા આ પોસ્ટ માટે રસ ધરાવતા અને લાયક ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી હતી, જે અંતર્ગત 1 લાખથી વધારે ઉમેદવારોએ ફોર્મ ભર્યું છે, જેને લઈને 22 ડિસેમ્બરે ગુજરાતના વિવિધ જિલ્લામાં પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે પરીક્ષામાં પ્રથમવાર ફિંગરપ્રિન્ટ લેવાશે. ઉમેદવારોને પહોંચવા માટે એસટી બસની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
એસટીઆઈ સ્ટેટ ટેકસ ઇન્સ્પેક્ટર એટલે કે રાજ્ય વેરા નિરીક્ષકની ભરતીની જે લેખિત પરીક્ષા છે એ 22 ડિસેમ્બરે રવિવારે સમગ્ર રાજ્યમાં યોજવામાં આવી છે અને એનો સમય સવારે 11થી 1નો છે. એમાં સંમતિપત્રક પછી 1,85,000 જેટલા ઉમેદવારો છે, 754 જેટલા કેન્દ્રો છે અને સોમનાથ જિલ્લા સહિત રાજ્યના તમામ જિલ્લાની અંદર પરીક્ષા કેન્દ્રો રાખવામાં આવેલા છે. આમાં પહેલીવાર gpscમાં સામાન્ય રીતે જિલ્લાની અંદર જ ઉમેદવારોને પરીક્ષા આપવા માટે જિલ્લાના કેન્દ્રો ફાળવવામાં આવતા હતા. ગંભીરતા એટલે ભવિષ્યની અંદર પણ પરીક્ષા સ્વચ્છ રીતે થાય એ માટે અને gpscનું કામ વધારે સારું થાય, વધારે પ્રમાણિક માણસો આવી શકે અને ઝડપી થાય એ માટે જે પણ પગલાં લેવા પડશે એ પગલાં અમે લેવાના છીએ આયોગ તરીકે. અને કદાચ એવું બને કે શરૂઆતમાં ઉમેદવારોને અઘરા લાગે, પણ છેવટે ઉમેદવારને એનાથી ફાયદો થશે એવી મને પૂરેપૂરી શ્રદ્ધા હોય તો જ હું પગલાં લઉં. અને કોઈ તબક્કે મને એમ લાગે કે મેં ભૂલ કરી છે તો એ પાછી ખેંચવામાં મને ક્યારેય સંકોચ થયો નથી અને ભવિષ્યમાં પણ નહીં થાય.